નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શાળામાં ધમધમાટ ભર્યો વાર્ષિક રમતોત્સવ યોજાયો. શાળામાં વાર્ષિક રમતોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં ધોરણ કેજીથી નવમાં તમામ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. શાળાના પ્રિન્સિપાલ કાર્તિક પીપલોદિયા સરના માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ રમતોત્સવમાં વિદ્યાર્થીઓએ ગતિશીલતા અને કૌશલ્યનો પરિચય આપ્યો. શાળાના વ્યાયામ શિક્ષકો શ્રી હરિકિશન ચૌધરી, પ્રદીપ પટેલ, નિલેશ મહિડા અને રાહુલ સોલંકી દ્વારા રમતલક્ષી તમામ બાબતોનું સંચાલન કરવામાં આવ્યું. વાઇસ પ્રિન્સિપાલ મનીષા પંડ્યા મેડમના સહયોગથી તમામ રમતો સુચારુ રીતે સંપન્ન થઈ. શાળાની શિક્ષિકા મનીષા નાથાણી અને પ્રિયા ચૌહાણ મેડમે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું. આ અવસરે ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ વડે સન્માન કરવામાં આવ્યું. ટોટલ 48 જેટલી રમતો યોજાઈ, જેમાં વિદ્યાર્થીઓએ જુસ્સા સાથે ભાગ લીધો. ખેલોત્સવ દરમિયાન વિદ્યાર્થીઓમાં ઉર્જા અને ઉલ્લાસ છલકાતો જોવા મળ્યો. વિજેતા વિદ્યાર્થીઓને ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. અંતે પ્રિન્સિપલ અને વાઇસ પ્રિન્સિપલ દ્વારા બાળકોને પ્રેરણાદાયક માર્ગદર્શન આપવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પડ્યો અને વિદ્યાર્થીઓએ રમતગમતની નવી તકો અને શિક્ષણ મેળવ્યું.